જેતપુરમાં કોંગ્રેસના પ્રચારમાં દેખાતા ભાજપ નેતા સસ્પેન્ડ કરવામાં આવ્યા. વિંછિયા તાલુકા પંચાયત બેઠકના ભાજપ સહ ઇન્ચાર્જ સસ્પેન્ડ કરાયા. ભાજપ સહ ઇન્ચાર્જ ભૂપત પડાણીને ભાજપે સસ્પેન્ડ કર્યા છે. ભૂપત પડાણી પરેશ ધાનાણીના પ્રચાર પ્રવાસમાં સાથે દેખાયા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાને ધ્યાને આવતા આ કાર્યવાહી કરવામાં આવી છે. સંવાદદાતા વિક્રમ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. વિક્રમ, ભાજપ સહ ઇન્ચાર્જ ભૂપત પડાણીને ભાજપ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, શું વિગતો સામે આવી રહી છે?
ચોક્કસ ધોરણથી વાત કરવામાં આવે તો રાજકોટના જે વિછિયા તાલુકામાં પંચાયત સીટના ભાજપ ઇન્ચાર્જ ભૂપત પડાણીને પાણીચોક પકડાતા જિલ્લા ભાજપ પ્રમુખે જે સસ્પેન્ડ કરવામાં આવે છે, ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખે પક્ષ વિરોધ પ્રવૃત્તિ કરવાને લઈને બદલે સસ્પેન્ડ કરવામાં આવે છે. ત્યારે ભૂપત પડાણી રાજકોટ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના પ્રચારમાં પ્રવાસમાં સાથે જોડાયા હતા. જે વાત જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાને ધ્યાને આવતા ભૂપત પડાણી પર કડક પગલાં લેવામાં આવ્યા છે અને ભૂપત પડાણીને ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જી,
ધન્યવાદ.